સવારે ઉઠીને આપણે અનેક ક્રિયાઓ કરતા હોઈએ છીએ. એમાંની એક ક્રિયા છે આપણે બ્રશ કરતા હોઈએ છીએ. આપણે પોતે બ્રશ કરતા હોઈએ છીએ, આપણા દાંતને ઘસી ઘસીને સાફ કરતા હોઈએ છીએ. અમુક માતાઓ તો એના બાળકો પાછળ દોડતી હોય છે કે લે બેટા, તું બ્રશ કરી લે, બ્રશ કરી લે. અને અમુક લોકો તો સવારે પણ બ્રશ કરે અને સાંજે પણ બ્રશ કરે. એ તમામ લોકો એના દાંતને આજીવન નિરોગી રાખવા માગે છે, એટલે એના શરીર પ્રત્યે એટલા એલર્ટ છે કે એના દાંતને હેલ્ધી રાખવા માગે છે. પરંતુ તમે લોકો બ્રશ કરો છો એમાં પેસ્ટ કઈ વાપરો છો એના ઉપર થોડુંક ધ્યાન, થોડોક પ્રકાશ પાડજો, કારણ કે જો આ વાતનું તમે લોકો ધ્યાન નહીં રાખો તો અમુક મોઢાના રોગો તમને મટતા નથી, અને જો થયા હશે તો તે ખૂબ જ લાંબુ મટવામાં સમયની રાહ જોવડાવે છે. તો આજે આપણે એ પેસ્ટ વિશે વાત કરવાની છે. વિડીયો અંત સુધી જોજો અને અન્ય લોકોને પણ શેર કરજો, કારણ કે બ્રશ તો મોટા ભાગના નહીં, દરેક ઘરમાં થતું હોય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણે જ્યારે કોઈ પણ વસ્તુ બજારમાંથી ખરીદી કરીએ ને ત્યારે આપણે એની કન્ટેન્ટ વાંચવા જોઈએ. એ જ રીતે તમે જ્યારે ટૂથપેસ્ટ ખરીદી કરવા જાઓ ને કોઈ પણ કંપનીની, એની પાછળ એના કન્ટેન્ટ વાંચજો. એમાં એક કન્ટેન્ટ લખ્યું હશે સોડિયમ લોરલ સલ્ફેટ, SLS, એને ટૂંકમાં SLS કહેવામાં આવે છે. હવે આ પેસ્ટમાં શું કામ કરે છે? એ ફીણ કરવાનું કામ કરે છે. અને તમારા મનમાં એક મેન્ટાલિટી છે કે જેમ વધારે દાંતમાં આપણે ફીણ વધુ થાય એમ જ તમને વધારે મજા આવે અને તમે અંદરથી ફ્રેશ થઈ ગયા એવું તમે અનુભવ કરો છો પોતે. કારણ કે જેમ વધારે ફીણ વળશે એમ તમને લોકોને વધારે મજા આવશે. પછી તમે કોગળો કરશો અને તમારા મોઢામાં ઠંડુ ઠંડુ લાગશે એટલે તમને ઓર મજા આવશે કે હાલો સરસ મજાનું બ્રશ થઈ ગયું, અને પછી તમે તમારો નાસ્તા પાણી છે કે એ બધી ક્રિયાઓ કરશો. પરંતુ તમે લોકો એ વસ્તુ જાણો, સમજો, વિચારો કે તમે કોઈ પણ પેસ્ટની ખરીદી કરો તે સોડિયમ લોરલ સલ્ફેટ ફ્રી હોવી જોઈએ. એ પ્રકારની ટૂથપેસ્ટની ખરીદી કરો. જો તમને સોડિયમ લોરલ સલ્ફેટ યુક્ત તમે વારંવાર આ પેસ્ટ વાપરશો તો અમુક રોગોમાં તમને તે નડતરરૂપ સાબિત થાય છે. તમે જોજો કે અમુક ડૉક્ટરો અમુક ટેબ્લેટોને જીભની નીચે મૂકવાનું કહે, એટલે તમારા શરીરને તે કોઈને કોઈ સ્વરૂપે તે મળી જતી હોય છે. એ થોડીક વાર તમે જીભ નીચે મૂકો એટલે તે ધીરે ધીરે પીગળી જાય અને પછી તમારા શરીરને તે મળી જાય છે, એટલે જે ફાયદા મેળવવાના હોય એ તમારા શરીરને તે મળી જતા હોય છે. તમે એટલું વિચારો કે આ પ્રકારની પેસ્ટ, સોડિયમ લોરલ સલ્ફેટ યુક્ત પેસ્ટ તમે વારંવાર કરો તો તમે તમારા શરીરને ધીરે ધીરે નુકસાન પહોંચાડી રહ્યા છો. પ્રથમ શું કે જે લોકોને વારંવાર ચાંદી પડતી હોય મોંમાં, જે લોકોને ચાંદા મટતા ન હોય એ લોકો જ્યારે ચાંદી પડી હોય ત્યારે આ પ્રકારની પેસ્ટ મહેરબાની કરીને ન કરે. ક્યાં સુધી ન કરે કે જ્યાં સુધી એને એ ચાંદી મટે નહીં ત્યાં સુધી તમે આ પ્રકારની પેસ્ટ તમે કરવાનું છોડી દેજો. બીજું કે તમને જ્યાં પેઢા ફૂલી ગયા છે, સ્વાભાવિક છે પેઢા ફૂલી જશે ત્યાં તમે બ્રશ કરશો એટલે તમને ત્યાં ક્યારેક લોહી નીકળવાની શક્યતા ઊભી થાય છે. એવા સમયમાં તમારે ક્યારેય આ પ્રકારની ટૂથપેસ્ટો વાપરવી ન જોઈએ, કારણ કે ટૂથપેસ્ટને ડાયરેક્ટ લોહીના સંપર્કમાં આવવા દેવાની નથી. આપણે SLS નામના કેમિકલને બ્લડના સંપર્કમાં આવવા દેવાનું નથી. એટલે તમને જો પેઢું ફૂલી ગયું હોય એક સમયગાળા દરમિયાન આપણે આ પ્રકારની ટૂથપેસ્ટનો પ્રયોગ ન કરવો જોઈએ. ત્રીજું કે તમને મોં છોલાઈ ગયું હોય, મોઢું વારંવાર આવી જતું હોય, તમે થોડું કંઈ જમો ને મોઢું બળતું હોય, આવી પરિસ્થિતિમાં પણ ઇરિટેશન થતું હોય, આવી પરિસ્થિતિમાં પણ તમારે આ પ્રકારની ટૂથપેસ્ટનો પ્રયોગ ન કરવો જોઈએ, કારણ કે આ બધું આપણે મટાડવું હોય તો આપણે આ પ્રકારની ટૂથપેસ્ટ ન વાપરવી જોઈએ. ચોથું કે તમે લોકો જો વ્યસન કરતા હશો, માવા ખાતા હશો, તમે સોપારી વારંવાર ચાવીને ખાતા હશો, તમે તમાકુનું સેવન કરતા હશો, ચૂનો વારંવાર ખાતા હશો, એ તમામ લોકોને વારંવાર મોઢું છોલાઈ જતું હોય છે અને તે હંમેશા એને ક્યાંક ને ક્યાંક બળતરા થતી જ હોય છે. તે ખાસ આ પ્રકારની ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરે, કારણ કે આ પ્રકારની ટૂથપેસ્ટનું ઉપયોગ કરવાથી આ બધા રોગો મટવાને બદલે વધતા જાય છે. આ વસ્તુનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. એટલે જે લોકો મન મૂકીને સવાર સાંજ બે ટાઈમ બ્રશ કરે છે, જે લોકો એના દાંતની પાછળ ખરેખર ચિંતા કરે છે, જેને આજીવન દાંતને મજબૂત રાખવા છે, પેઢાને મજબૂત રાખવા છે, તમે રાખો, પરંતુ તમે સોડિયમ લોરલ સલ્ફેટ ફ્રી તમે ટૂથપેસ્ટ ઘરે લઈ આવો, બજારમાં મળે જ છે. અને તમે કાંઈ ન કરો અને તમારે બેક ટુ the nature આવવું છે, વનસ્પતિના સંપર્કમાં રહેવું છે, જમીન સાથે જોડાયેલું રહેવું છે, પ્રકૃતિના સંપર્કમાં રહેવું છે, તો તમે દંતમંજનનો પ્રયોગ પણ કરી શકો છો. દંતમંજન કરતા, દાંતણ કરતા, કરંજનું દાંતણ કરતા, લીમડાનું દાંતણ કરતા એને કોઈ દિવસ દાંતમાં કાંઈ થયું નથી ને એના દાખલા આપણા દાદા પરદાદાના આપણા વડવાઓ છે, જેને 100-100 વર્ષ સુધી જે જીવા હશે ને એને એક વખત પૂછી લેજો કે એને ક્યાંય ટૂથપેસ્ટ વાપરી છે. એ દાંતણ મંજન કરતા તો પણ એને કાંઈ ન થતું, મીઠું કરતા તોય પણ કાંઈ ન થતું. એટલે આપણે આધુનિક યુગમાં ભલે બ્રશ કરીએ એની ના નથી, પરંતુ આપણે sodium lauryl sulphate free toothpaste ઘરે લઈ આવીએ અને આપણા દાંતને સાફ કરીએ અને આપણા શરીરને નિરોગી રાખવાની કોશિશ કરીએ. આપ સૌને અમારા પ્રણામ. જય ધન્વંતરી.